આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળાના સ્થાપના દિવસની કેક કાપી ઉજવણી કરાઈ. આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળાનો ઓગણસિત્તેરમો સ્થાપના દિવસની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સુઠોદરા પ્રાથમિક શાળાની સ્થાપના ગાયકવાડ સરકાર દ્વારા પહેલી જુલાઈ બે ઓગણીસો છપ્પનમાં કરવામાં આવી હતી. હાલ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગમાંથી સરકારે શાળા સ્થાપના દિવસને શાળા જન્મોત્સવ મનાવવાનો પરિપત્ર કર્યો હોય, પહેલી જુલાઈ બે હજાર ચોવીસમીએ શાળાએ ઓગણસિત્તેર વર્ષ પૂરા કરી સિત્તેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો હતો, જેના ઉપલક્ષમાં શાળાના આચાર્ય રેખાબેન મકવાણાએ સુંદર આયોજન કર્યું. શાળાને ફુગ્ગાઓ અને તોરણથી સરસ શણગારવામાં આવી હતી અને બાળકો માટે કેક અને ચોકલેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. જોગાનુજોગ આજે એમડીએમ પરિવારના સભ્ય સાઇનબેનનો પણ જન્મદિવસ હોય તેથી ભોજનનું સુંદર આયોજન કરાયું. આ પ્રસંગે એજન્સી પરિવાર તથા ગામના વડીલો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના ઇતિહાસને વાગોળ્યો હતો અને શાળાને રાજ્યકક્ષા સુધી નામના અપાવનાર આચાર્ય રેખાબેન મકવાણાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. બાળકો તથા ઉપસ્થિત ગ્રામજનો, વડીલો અને એસએમસી પરિવારની હાજરીમાં શાળા પ્રાર્થના ખંડમાં કેક કાપી બાળકોને વડીલોનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. આચાર્યએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર એમડીએમ પરિવાર, આંગણવાડી પરિવાર, ગામમાંથી આવેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.